સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. અમે આવ્યા વાડી અટાણે ને દવા હે ને થોડીક કાલે સાટી હતી ને થોડીક રગઈ ત્યાં જ છાંટવા આવ્યા. જીવડી બહુ આવે પડી હતી. જો એવડે એવડું જીરું થયું, હમણાં પાણી કાઢ્યા પછી નીકળ્યું થોડુંક ને હુકારો એ સારો હે. તે જાણીએ પપ લઈ લીધો, દવા સાટે દઈએ. જીવડી બહુ આવી હતી. આ જીરું જીવડી કામ બહુ આવે પડે.
જીરું તો હે એ બરસ્યું માર્યું.
જીરાને ઝાટકો લાગે, હુકારો આવે ગો,
જીરાની ઝાટકો કોઈ દી ખેતરમાં મરાય નહીં.
હુકારો આવે ગો ના તી બરે ગું ને એટલે પડે ગા હાવ ને. આ સાટે દવા થોડીક રહે તી સાટે દઈએ ને.
હા, જીવડીની જીવડીની ઝાટકો લાગ્યો, એક વાર હુકારાને લાગ્યો, એની વાતું પૂર્યું હે માને.
જીવડીની દવા. હમ જીરાને ઝાટકો મારે ને બેઠા કઈ. આથી ધાણા હારા જીરામાં પાકે ત્યાં સુધી દવા જોઈએ ને ધાણામાં હે ને પાણી જ વારવી પડે, દવા ન જોઈએ બહુ.
હાલે
જીરામાં બહુ કોઈ છે નહીં, એવું હે માપી માપી હે એ વહીને રે જાય તો વાંધો ન આવે.
હુકારાની કઈડ્યો હરફ. આ ધાણા હે, જો જણી પાસે હેઠે ધાણા હે તે હાવાય લુગડા કરી ગયા.
હા, આ ધાણા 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 બહુ નીકળ્યા, જીરાનું બહુ ને થારા વાટ. હાલો એ થોડીક રહીને જ સાટે.
જો અમારે દવા સાટે
જીરું ભૂહાતું જાતું નથી ને
ધીરે ધીરે હાલ, અડધી જીવડી તો રહી જાય હે એમાં. ધીરે ધીરે ઉસેરી રાખે ને. હા, ખેડૂના વ્યાની શીખવવું ન પડે.
કઈ શીખાડા હતા પણ એકલી જ વાત.
ધીરે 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 ધીરે.
હા, ધીરી ચાલા.
કેમ બાકી આવ્યો ને વારો?
એક જ પપ સાટી હો,
હમ આવ્યો વારો જો.
એક પપ જ સાટી. ઈ તો આવડે કામ ને આવડતું દવા સાટ. ખેડૂત તો આવડે ને બધું કામ.
હા, આવડે તો બહુ આવડે ખેડૂને. હું કે મારા એ ખંભા રેગા હતી, હું કે તું સાઠ તે સાટે ધીરે ધીરે તું મૂકી આવે અડધી જીવડી તા રીહે ઈ કહે કે આ ગદન કોક ભૂટકું લાગે મને.
નેત રહેતી નોરીએ જરી નેત રહેતી. જો લાગત સટા જ દવા. હાલો એવા સેલો જ પપ છે.
જો ને હુકારો ને બુકારો ને.
આમાં સટાઈ હતી
હા,
ઘાટી ઘાટી મારતા
કી જીરું ન ભૂંકતી એ ધ્યાન રાખજે.
ભલે ઉષા પગ લેવા.
જો આમ છે ખેડૂના હાલ.
આ તો દવા છાંટવાની મજા આવે હો.
હં મજા આવે તે ખંભા સોલાઈ જાય. હાલો તો એવું દવાઈ છટાઈ ગઈ અને બપોરે થઈ ગયા તો એવું પડીએ ઘેર, બપોરાનું ટાણું થઈ ગયું. અને આજ ઘણી બધી દવા છટાઈ ગઈ. પૂતી દવા આજ ઘણી છાંટી, કારણ કે જીવડીની હાવ મારે જ નાખી. એ કે આજ કે લાવી કે હું કે જીવડીની પથારી ફેરવા, તો મેં કહું તું સાઠ જર્સી અટાણે તડકો થઈ ગયો, ટાઈટ લાગે તી ને એટલે ન પહેરાય.
જર્સી પહેરવી.
એટલે એ બપોરાનું ટાણું થઈ ગયું એટલે એવું ભાગીએ ઘેર.
હાલ
અને જીરામાં એ હુકારો સારો હોય જો, અહીં ખાલે ખાલું પડ્યું, દવા છાંટવી ઘણી અટાણે ઉકલતી ને પણ એવું થાય કંઈ નહીં. બરાબર જે ભાગમાં એ થઈ જાય. તો હાલો અમે નીકળીએ હવે ઘેર. હા હે ને અમારે આતાની બી હેકવા ને ખારા કરવા તે બી ફોલાઈ દઈએ હમણાં. બરાબર. ખારી સિંગ, ખારી સિંગ જો હમણાં ન આવડે. હા ને અમારે ડોહીમાં હુતા બાજુમાં જો. કેમ બાકી એ તબિયત થોડીક રેડી થઈ ગઈ?
એ મજા હે.
હા એટલે એ જો આરામ કરે, હુતા હાલે ચાલે. અને અમારા બાપા બી ફોલે દઈએ બરાબર બેઠા બેઠા.
એને કીધું ન કે કે મને કે મને હેકે દે ને તમારે ખાવા.
હમ
કીધું ન કે હેકે દે,
જઈને ભાઈ જય મોદી.
હેકે દે, હેકે દે.
આ હે હરિગવાની હિંગુ આવે પડ્યું દુનિયાભરની. તે કાવા ઝાડવાની પાણી પીવરાવીએ તો કંઈક આમાં હિંગુનું કાં ભરાવદાર થાય, નકર તો કાં તે આગળ જા ખામણું બનાવ્યું મસ્ત અને પછી પાણીનું કરી નળી ચાલુ. બરાબર. નારિયેળીઓને બધું જરાઈ જાય ને હિંગુ આવે પડ્યું પુષ્કળ. જા રહ્યું એવા પાણી પીએ તો કંઈક આમાં થાય. બરાબર. અમારે જા આજ દવા બહુ સાટી ને તે
તસક્યું પડે ગયું, કર દુખ કર દુખે
હે હા તે શી કયું પડ્યું
કીએ કે તસક્યું પડ્યું હોય, કર દુખે ને તે આંખ વાહે પગ ઢહડ્યો ને તે વાત
કે પપ ઉપર ઓહો પાડે નહીં ક્યાં પપ ઢળે?
ફાલ આવ્યો.
હે
કામ કેવાય ફાલ
મોર કહેવાય આંબામાં, મોર કહેવાય ને એને મોર કહેવાય અહીં
મોર કેવાય કે ફાલ કેવાય? જો તા જારિયો યો
મોર.
જો
બધાને આંબા વેલા હે ને ફાલ આવે ગા. અમારે આ પાછોતરો આંબો હે, બે ત્રણ વર્ષ થયા તો કેરી આવે, પણ ફાલ ખીરે જાય એટલે ઠાર ને ઝાકર ના પડે ને એટલે ફાલ ખીરે જાય.
એ જો આ હમ
અવાર તો દવા સાચા રાખવી, આપણી કેરીઓ આવે ને ત્યાં સુધી દવા સાચા રાખવી.
હજા આંબો હે કલમી.
લીમડો તો કાપે નહીં,
આ લીમડો હતો તો એનો ભડોહિયો દે નાખ્યો. આ કલમી આંબો હે.
અને પાંદડા બહુ ખીરા રાખતા ને લીમડા ના કાપે નહીં લીમડો. એટલે આંબો એ વચ્ચે ને તો લીમડો પાણી સુખાઈ જતો, આંબો ન થતો.
હમ તો
એ જો આ કઈ ફાલ આવ્યો જો
એને ખામણું આગળ ભરવું,
યા કેરી આવી
આખો ફૂટે ગયો આંબો. હા આવો જો આ બી હેકાય. અટાણે ખારી સિંગ નથી કરવી કે બી હેકો,
બરે ગયા કે બો
એ જે હેકાય બારે નો નાખતે કડવા
ઓલાય તા ખરી વા નળી નાખી ઉન્યું. હા આખું બરે
કડવા થઈ જાય એના. જો દેશી સુલે બી હેકાય.
ઉન્યું ઓલવે નાખતું મારા માથે ધૂપ કરી.
આ બી હેકે ને તો કે મજા આવે ખાવાની શિયાળામાં. બી કે ઓરા લીલા હોય તો ઓરા થાય, આટણે હેકે ને ખાય. જો તારા મોય છે કે મોય બડા ભળી જાય હો. આ ધવાડો લાગે ને,
હાલે ધવાડો લાગે કઈ દુખે ને બે હાથું
અચ્છા બડા ભળી જાય. હા ધવાડો લાગે ને જો.
ધવાડો લાગે ને ચૂલે તો ધવાડો જોઈ કઈ આમ થોડો ગેસ કે છે. કઈ દુખે ને આજ ગધો ની ઈ પીડા હે બહુ કઈ દુખાડી પગ તો સડાવી દીધો પણ તકલીફ હા પૈસે કેમ પડે ગયો.
હે ઓહો હો
આ તાજે તાજે ફોલાઈ ગયા ને તાજે તાજે હે કે ના ખારી સિંગ કર્યું બસ નિરાય જરીક કડી મચે ને સેવડો ખારી સિંગ બધું કર્યું.
હા હા. આ હવારના પોરમાં જો મોટલા ભરવા આવ્યા વાડીએ કાંધાના.
ઓહો શરદી થઈ ગઈ ને.
આ સેલી ટ્રીપ હતી આજ, એ સેલી ટ્રીપ હતી.
હા રાજકોટ થી કાલે ગાંતા ભાગે ને ને આજ આવ્યા કાંધું ભરવા, પાછા આજ કામી સડે ગા.
હા એ તો સડવું જ પડે ને કઈ.
કાંધું મીકું ઓરી આવે જાય તો નહીં ખૂટે એવું પછી હે ને કોક હોય છે આપણે વેલેરું વીણે નાખીએ. આ સેલા મોટલા ઉતા હાથથી ભરાઈ જાય એટલે ઘેર વીણાઈ જાય. હમણાં ભરે ગાંતા તો વીણા લીધા,
જ્યાં આ પડ્યા બે ત્રણ ને આ પડ્યા. હા સીપિયા ઉપર મૂકી દીધા ને એ તો એ ધાણામાં ઓલો જીરામાં હે ભાઈ ધાણાથી શિયાખાર ઉપાડવા ગો.
ઘેર હોય તો વીણવા થાય, આ કોણ આવે ભરવા?
એમાં ઉપાડે જો બેઠો જો જો જોઈને પાછા ચક્કર મારે છે.
આખા ખેતર ઘુમરો મારી લીધો ને ધાણા ઉપાડવા.
હા એક ખેતરને ઘૂમરો મારી લીધો. જીરું ડગક મગક છે બધું એમાં, પાણી બાણી કાઢ્યું ને.
જો તો પલુટી વાળાને બેઠો હતો કઈ કલ્યાણ ને કઈ હટતા.
કલ્યાણ કાં મારે કરવા એ વટાણમાં?
હાલો એવું હે ને ભરણ જાઉં ઘેર, મારે ઈતની ભણવાની થઈ જાય તાણું.
હમ હા
હું ને મારા બાપા હવે જીરામાં ઘૂમરો મારવા આવ્યા તો એવડું જીરું થેગું.
હા, હમણાં આનો વારો નહોતો આવ્યો.
દવા સાટા પછી એમ નહોતા આવ્યા, ત્યાં જ આવ્યા.
હા, એ કારણ કે આ હિતનો વારો નહોતો આવ્યો ને, કે દવા તો સાટે લીધી તો એ કે ઘુમરો તો મારાવીએ. તે આવું હે ઠરક ઠરક હે, પારવું પારવું ને છે ના છે ને હુકારો હે ને હુકારો હે. તે આ હે જીરું અમારું. આ દવા છાંટ્યા પછી મેં કહું નથી બતાડ્યું તે આજે એક જ વિડીયોમાં આપણે બતાડી દઈએ, બરાબર? એવું હે. એ તો પેલા કૂતરાને તો મારજો તો એ ભાંગીએ. તે આવું હે બધું. આ હે આપણે માંડવીનું ખરું કરીએ ને, આ માંડવીનું ખરું હોય ને જી, એ એ આ ખાતરનો એટલો ફેર પડે. જો આ કુંડું કંઈ ઘટતું નહીં તમે. આ હે ને ખાતરનો અરગવાનું હે, ખાતરનો અરગ જ્યાં જીડ્યો જીરામાંથી આટલું વધે ગયું જીરું, બરાબર? તો બધું આવું હે જીરું સેના હે સારું ને નેતના બરે ઠરક ઠરક એવું હે બધું, બરાબર ને? તા
હા,
તો બધા દાયરો અમારા વિડીયા જોતો એ કોમેન્ટ કરજો, એ કોમેન્ટ તો કરજો અને એક એક લાઈક કરજો, કારણ કે આપણી કોમેન્ટ ને લાઈક આમાં આવતી જ નથી બહુ. તો વિડીયા તમે જે જોવો એ કોમેન્ટ અને લાઈક કરજો, બરાબર? આમાં હે હુકારા જો, સેજ સેજ હુકારો હે, આમાં હુકારો હે ને આમાં બધું હે, બરાબર? દવા તો સાટી પણ એવામાં જે ભાગમાં એ થઈ જાય હવે કે છે નહીં લાંબુ બહુ, બરાબર? સુખ દુઃખ હાલ્યા રહીએ ખેડૂને, ખેડૂને સુખ દુઃખ હાલ્યા રહીએ. તો એ જઈએ અમે જવાય નહીં અહીં ધોરીએ ને ધોરીએ. તો જવાર કેવી પલો કર્યો હોય જોઈએ. આ હે અમારે જવાર, આ છે લગભગ દોઢ પૂણા બે વીઘાની જવાર છે, બરાબર? તો જો આ જવારમાં તો એકદમ નરવાઈ છે, જવારમાં તો એકદમ નરવાઈ છે, બરાબર? ના, આમાં હુકારો આવ્યો ઠાવકો. આ ડગરું હે જા વીઘા દોઢ વીઘાનું ખાલી છે, આ વીઘા દોઢ વીઘાનું ડગરું ખાલી છે જીરામાં. આ જવારનો તો જો રંગરૂપ એ તો પડે ધાણા શાકમાં નાખવા.
કોઈને ધાણા ખાવા હોય તો કીજો, મોકલાવશું.
હા, આ જવાર, જવારમાં તો કંઈ ઘટતું જ નથી. જવારમાં કંઈ ન ઘટે. હલ એકદમ મસ્ત હે જવાય, વધાઈ ગઈ હમણાં. પાણી જડાઈ ગયું પાછું મીઠું, એટલે જવારી સારી થઈ ગઈ. તો આ હતી આપણી જવાય.